કદાચ બાળપણ જ હતું જ્યાં વાર્તાઓ સાચી લાગતી હતી અને સાચું વાર્તાઓ જેવું લાગતું હતું. જ્યાં હિંચકા પર તક આપનાર વ્યક્તિ પોતાના જેવી લાગતી હતી. દરેક દિવસ નવો હતો, દરેક સાંજ મજા જેવી હતી. થાક પણ નહોતો લાગતો અને આવતીકાલની ચિંતા પણ નહોતી. જ્યાં તપતો તડકો પણ નહોતો લાગતો કે ન તો કડકડતી ઠંડીનો અહેસાસ હતો. વરસાદ તો આજે પણ પડે છે, પણ એક ટીપા પાછળનો એ અહેસાસ આજે વરસાદના પૂરની પાછળ ઝાંખો પડી ગયો લાગે છે. જિંદગીના હિંચકા પર લસરતા એ હાથ આજે પણ છોડવાનો ડર લાગે છે. પરિવારજનોને ખુશ રાખવા હવે એક જવાબદારી લાગે છે. એ બાળપણ ઘણું સુખદ હતું, જેની દરરોજ એક કહાની હતી. ક્યારેક પપ્પાના ખંભા પર તો ક્યારેક મમ્મીના ખોળાનો સહારો હતો. ક્યારેક ઉઘાડા પગે દોડીને એ પતંગ ન પકડી શકવાનો અફસોસ હતો. જેઓ રેતીના ઢગલા કરીને ખુશ રહેતા હતા, હવે આટલા વર્ષો પછી એવું તે શું બદલાઈ ગયું છે કે એ બાળપણ ક્યાંય છુપાઈ ગયું છે. આપણે હસવાનું કારણ શોધીએ છીએ. એવું લાગે છે કે આપણે હજી પણ જીવનના ખડકો પર સરકી રહ્યા છીએ. જિંદગીમાં કેટલી એવી વસ્તુઓ છે જે આપણે ક્યારેય ખરીદી શકતા નથી, જેમાંથી પહેલું આપણા બાળપણના દિવસો છે.